આજે સાતમું નવરતું અને કાલે સોમવાર અને આઠમ, કારણ કે રવરાય રવેશી અને મોગલધામ દિવસ માથે હાલે છે. આઘા પાછી નથી અહીંયા. આ આઘા પાછી માતા દેશને પથારી ફરી ગઈ. કરતા એને મુબારક છે. હા, થાય એક દિવસ દી નો ઉગ્યો હોય તો કહેવાય કે આજ ઉગ્યો નથી, એટલે સઠ ને હાથમ ભેળી એમ કહેવાય. પણ હવે તમને ઠીક એટલે તમે દુખી થાવ છો. પણ એક ખાસ ધ્યાન રાખજો, કોઈ દી વાર તથમાં ફેરફાર ન કરો, બહુ પાપ લાગે છે. અને આ ધોકા તમારા મૂકી દેજો, તમારા ઘેરે રાખો. ધોકા કોઈ તહેવારમાં ન આવવા દેશો, કારણ તમને જો કે રાખતા આવડતું નથી. માણા ક્યાંક રાખે તો હારા નિશાન રાખે તો માણા રાજી થાય. ત્રિશુલ રાખો કે આ ત્રિશુલવાળી બેઠી છે. ધોકાને બદલે ત્રિશુલ રાખો, એમાં ત્રણ ભગવતીઓ આવે છે કે ત્રિશુલવાળી બેઠી છે, એટલે ધોકા ન રાખશો એમ. ભલે રાખો ને વાંધો નહીં, પણ બબે ત્રણ ત્રણ ભેળા કરીને દેશને તમે રોગ ખોઈ દીધો છે, સંસ્કૃતિની તમે પાડ પેટી નાખીશ. આની પાસે હોય બે આઠમ ને હાથમ ને, જો કે અમે તો માની જ નહીં, ચારણો છે. એટલે અમે કાયમ માટે માને લાટ લટાવી છે કે માં 9 લાખ લોબડિયાળી ચારણ કુળમાં. પણ કાયમ હું કહું છું, એ એને હંમેશા આપવાના જ કામ કર્યા છે. આ છે ને આપવાના જ કામ કરે. માનું બાનું ઓઢાતું નથી બાપ, માનું બાનું ઓઢાય ઉજળ કાઢી નાખે. આ બાનાને પૂજાય. હે માં, તો બાનાની લાજ રાખજે, ઓઢાય નહીં. બીજું કે આવેશમાં આવી આવીને, કારણ કે હાચા ભુવા બાપુ પાસે આવે પાણી નથી પીતા. આ માણા જોઈ જોઈને વાહામાં હાંકડું મારે છે, દુનિયાને દેખાડે છે ને, આનાથી સાવધાન. હાંકડું મારે તને કહી દે તું કઈ માતાજી છો ફલાણી, કે આ લાઈટનો શેડો ચાલી લે. હા, ધ્યાન રાખજો, આ બધા ધંધા છે. ચારણની જગદંબાયુ સમયે ક્રોધી થઈ છે બંબોળ. હાંકડું માર્યો એટલે ફેમસ થવા. અને આપણે બધા જોતા એને કઈ ઉભો રે ભાઈ, હાંકળ ન મારે, આ લાઈટ નો શેડો ચાલ લે. કઈ માતાજી છો જે હોય કે આ લાઈટ નો શેડો ચાલ લે.
જરીક ધ્યાન રાખો, સમાજમાં હજી અંધશ્રદ્ધા નથી જાતી. એના ગુણગાન ગાઓ, પ્રાર્થના કરો. હે કીધું છે ને, માડી અમે તમાણું હે બાનું રે જોને પૂજીએ. આ પૂજવાની વાત છે, ઓઢવાનું નહીં. શબ્દને ભ્રષ્ટ કરી નાખ્યા છે. આ બોલવા વાળાનો વાંક છે, લખવા વાળા બરોબર લખ્યું છે. માડી અમે તમાણું હે બાનું રે જોને પૂજીએ. માં માડી તું રાખો જે આજ બાના કેરી લાજો રે વડવાળી મોગલ, હે મણિધર માવડી, માડી તોળા છોરુની એવા રે રે વેલી આવજે. આ બાનાની તાકાત, આ ઓઢવાનું નથી. એ ભાઈ નીચે બેસી જાઓ, મને પાછું હું ભૂલી જાઉં કે બહાર વ્યા જાઉં કે નીચે બેહો. આ ઓઢવાનું નથી. હે, આ ઓઢવાની વસ્તુ નથી. ઓઢો તો કોકના કરેલા લ્યો. સાંભળી લેજો, લાઈવ બાપુની ચાલુ છે. આ હાથમું નવરતું છે. કાલે અમારે સોમવારના આઠમ છે. ઓઢો તો કોકના કરેલા મૂકેલા વિઘાન આવરણ લ્યો. ભલે પ્યારો કિલો કિલો બબે કિલો પણ વાહે ઉજળ કરી નાખે છે. જેને પેટમાં દુખતું લાઈવ દારો બાપુ બોલે છે કે અહીંયા આવતા રહ્યો, મારી પાસે આના રસ્તો છે, મારી પાસે જવાબ. જે ચારણની જગદંબાયું બોલી છે પણ સમયે બોલીશ. હું 18 વર્ષને કહું છું, 9 દિવસ તમે ગરબીમાં ભલે જાઓ, હું ખૂબ રાજી છું, પણ અમારી ચારણની દીકરી 1 વર્ષની કે 80 વર્ષની, 18ની હોય કે 5 વર્ષની હોય, આઈપીએસ હોય કે ડોક્ટર હોય કે ટકનું લ્યાવીને ખાતી હોય તો કદાચ ગરીબ ગુજારણ કરતી હોય, એ ચારણની દીકરીને તમે પગે લાગશો તો એમાં મોગલ એમ કે હું આવી જાઉં છું. આ ચારણની દીકરીને ધારણ કરવાની જરૂર નથી, કારણ કે ખુદડાઈ છે. જે જે જગદંબાઈ અમારી ચારણોની થઈ ગઈ ને એને એમ નથી કીધું હું માં સૌ, મેં કર્યું. હે, આય રાજલ ઉદય ભાણની દીકરી વાચા, પાછા મોગલમાં વાચાના ભાણેજ છે. આય રાજબાઈ ચરાડવા કાંધલ નામના રાજપૂતને દીકરાને કોઢ થયેલો ખુમાણને, અને માએ ઊભો કરી દીધો તો, પણ એને એમ ન કીધું કે દેતો જા, દેતો જા. આ આઈની વાત કરું છું, માગે એને તો બાયું કહેવાય ભલા માણા. અને અમારો ચારણ લખે છે, કેવી ચારણની દીકરીની તાકાત મિત્રો. ચરાડવા ગામે શક્તિ, ચરાડવા ગામે શક્તિ તે અવતાર ધરો રાજબાઈ. ઓહો, એ જોને વાચા ઘરે જોને વધાય, એ આજ જગમાં બગાડી જોગણી. આ રાજબાઈ રાજપૂતને ઊભો કરી દીધો, પણ એમ ન કીધું કે મેં કર્યું છે. આ રાજબાઈની ચરુજુ છે. આ ગવાતી હશે ક્યાંક, પણ હે અઢારે વરણ, આ ગરબા, આ ચરજુ હવે હશે ક્યાંક, બાકી તો નાથ ને મોરડા બધું કાઢી નાખ્યું છે. નાથ અને મોરડા બધું. કારણ ભારતની નાચે દેવ દીકરીઓ પગે બાંધીને ઘૂઘરીયું, સીની માને સાપે સડ્યો ને અવળા પંથે ઉતર્યું. આ ઉતરે છે ને, ફરફર કરતી ફૂદડીયું વીજળે જાણે પરી, બેટી નાચે ને બાપ વખાણે પછી મૂંગી થાય મસ્કરી. દીકરી નાતી ને બાપ તાલિયું પાડતા, આમાં શિવાજી, ચાંપરાજ, હે જોગીદાસ ખુમાણ, રામવાળા આમાં ન થાય, આ ઉઠિયાણ થાય. હે આ નાતીઓ એમાં ઉઠિયાણ થાય, કારણ કે હવે ગરબી તમે રહેવા નથી દીધી, એટલે આ સમયે વરસાદ નથી આવતા. જો અત્યારે મીંડા ધાબડવા ચારે કોર, એને ગમતું નથી. વિઘન હરી લે ભાઈ, તમારો ભાવ હોય ને, પણ ચાચર ચોક તમે રહેવા નથી દીધા, ગરબા રહેવા નથી દીધા, ચોક રહેવા નથી દીધા, ઓટોમેટિક તમારા ગાર્ડન આવ્યા.
તમે વિચાર તો કરો, આ સંસ્કૃતિની માથે પાટા માંડ્યા પડે, પણ કોણ પાડે ખબર? નાથ મોરડા વગરના. બહારનું વિકૃત ખાય, પછી વિકૃત વિચારો આવે, પછી વિકૃત કરે. આ નવરાત્રી છે, પ્રાર્થનાની છે. ગરબો પૃથ્વી એક ગોળારૂપી ગરબો છે, એમાં માએ દીવા પ્રગટાવ્યા. કોણ? સૂર્ય અને ચંદ્ર. ગરબાની ફરતા જે કાણા છે એ તારલિયા છે. હે, શું કીધું? શું કીધું? માડી તે તો પૃથ્વીનો એ લીધો છે માથે ગરબો. હે મોગલ, માડી તે તો પૃથ્વીનો એ લીધો છે જોને ગરબો. હે મા, માડી એ માહે તેરે એ પ્રગટાવ્યા જોને દીવારે, હે વડવાળી તોળા વારણા. માં સૂર્ય અને ચંદ્ર બે દીવા છે. આ ભગવતીની તાકાત. માડી તારી નોબતું હે વગાડે નવલખ તારલા. એ માં ગરબાને જે કાણા છે ફરતા એ દીવાના પ્રકાશ જગમગે છે. આપની માલ પર જગમગે છે ને આ ગરબો. ગ એટલે ગાવું, રો એટલે રમવું, બા એટલે માં. આ બીજા સુધરેલા જે બોલતા પણ ચારણ ભાષામાં આ લુપ્ત થઈ ગયું. અમારો ચારણ લખે છે, હા, સંસ્કાર ઘટાન ચોપડા વધ્યા, જીવતરમાં રેડા તમે ઝેર, હવે માનવ મતીને દાનવ થયા, કળજુગ એ કાળો કેર. કળજુગ સતયુગ મારા તમારા જીવનમાં છે. ધાર્મિક જેના ઘરે ધાર્મિક ચેનલ જોવાતે, ધાર્મિક લોકગીત, રાહડા, દુઆ, સંત ભજન હાલતા સમજી લેજો કે આ સતયુગ, અને વિકૃત વાગતા તે સમજી લેજો આ કળજુગ. અને દીકરાના હુરાઈ દીધો રાજમાં. આગળ આ ચારણની દીકરીની વાત કરું છું.
રાજબાઈ એમ ન કીધું કે હું મટાડું હો. હા બોલજો ડરવરણ, આ હાંકડું મારે ખોટા હાથમાં ઓલા પહેરીને આવે છે ને અડધા અડધા કિલા, એનાથી સાવધાન. બેટા સામે થાકાલો, હું પાછો ભૂલી જાઉં છું. હા, ગળદી થઈ ગઈ, બે હાથ દ્યો. એટલે કીધું આ ઉદય ભાણનું ઘર સાંભળો ડરવરણ કે હા, હામી જે સિંદુરના ત્રિશુલ વાળી જે ડેલી છે ને ઉદય ભાણની છે, અને એમના દીકરી છે રાજબાઈ 9 વર્ષના. ગયા અને કીધું ઉદય ભાણે કે આવો બાપા. હવે આવકારો જો કે વ્યા ગયા હશે ક્યાંક આવકાર હતા, હવે તો એ ક્યાંય રહ્યું નથી. એના નામના હેપી ટુટુડિયા રહ્યા છે, ગુડ મોર્નિંગ. આ ભણ્યા આ કરતા અભણ હારા હતા ભાઈ, પણ અભણ ભૂલ્યા કેમ? ભણેલા ના વાહે અભણ ભૂલી ગયા. મૂળ માં રહી નથી કોઈના ઘરમાં, હશે ક્યાંક. માં હોય ને તો તમારા ઘરમાં અન્ન ધન નો ખૂટે, માં હોય તો કોઈ રોગ નો આવે. પણ માનો તમે મેં બધા ત્યાં નાશ વાળી દીધો, સત્યાનાશ. હે, જન્મ દિવસ તમે ઉજવો છો, ફટશે તમને ત્રણ ત્રણ પેઢીના નામ કાપો છો. હત્યારા દીકરો બાપ દાદો ને પરદાદો ને કટકા કરીને ખાતા હોય, મોટા હત્યારા ખૂની. જન્મ દિવસ રાજા મહારાજા ગાંડા નતા, તળાવ ઊંડા કરતા, વાયુ ગળાવતા, ગાયુંને ચરો આપતા, ઝાડ વાવતા, બેન દીકરીનું કન્યાદાન લેતા, ભેખધારી બ્રાહ્મણ સાધુને રાજી કરતા, કોઈને શિક્ષણમાં આવતા. આ ગરબા જ છે હું બોલું એ. પણ આ વયું ગયું જોઈ જોઈને મેડા કરવા. જીવતા જો તમે તમારા મા બાપના દાદાના નામ કાપતા હોય તો તમારા ઘરનું પાણી નો પીવાય, પાણી. હવે તરવારથી જ કાપે છે મારા દીકરા. આ વિકૃત એટલે કેવું પડ્યું છે. હે એ કળયુગની આ છે કહાણી, અરે વાતું એની બાવ મજાની. ઓહો, આ કળયુગ બાપ દીકરાને એ ભાઈ બનતું નથી ને નહીં મા દીકરાને મેળ, બાપ દીકરાને એ ભાઈ બનતું નથી ને નહીં મા દીકરાને મેળ. આહા હા, અરે છૂટા છેડા લેવા કોર્ટે ગયો છે, છૂટા છેડા લેવા આ કોર્ટે ગયો છે. આ દુઃખ વડીલોન દઈ સમાજમાં, સમાજમાં એની હાંસી થવાની, વાતું એની બાપ મજાની. આ કળજુગ. દીકરો બાપનું કીધું નો માને તો હમણાં આ કળજુગ, આના કરતા વાંજિયા હારા મોગલ કે છે. હે, તમને હું ખબર પડે? હા, તને મા બાપે માએ જન્મ દીધો, આંગળી પકડીને તને ભણવા મોકલ્યો, મોટો કરીને અધિકારી બન્યો, હવે તું એ આંગળી પુંગળી મહાજનમાં મૂકો, આના હગા નો થાય છો. હે, આને રાક્ષસ કહું છું. હે, જેને એના મા બાપ ને મહાજનમાં મૂક્યા, હું મહાજન કહું છું, બુઢાશ્રમ નથી કેતો, મૂક્યા છે ને એનું કાંઈ નહીં રવા દે મોગલ. દુભો નહીં મા બાપને, ઉજળ કાઢી નાખશે. બાપુ કે બીજા નહીં કે, કારણ કે બીજા નામ કરવા વાળા લેતા ને મુબારક છે, ઢહડતા રહીએ, પણ આ બાપુ ચોખ્ખું કે છે. આ કરજો. એટલે કાંધલ ને રોગ થયેલો, કારણ કે બધાને હવા જોવે ને, દાળ ને ભાત ને પાપડ ને સંભારો ને, એટલે આ બધું અલગ અલગ હું પીરસતો જાઉં છું, કારણ કે જો ભેળું કરી તો ભડકું થઈ જાય. એટલે કીધું કોણ કે માં, આ મારો દીકરો છે, એકનો એક, કાળો કોઢ થયો હશે. માં રાજબાઈ, આ ચારણની દીકરીની વાત કરું છું, આ જગદંબાની, આ 15-15માં થઈ ગઈ એની વાત કરું છું. હે કે કાળો કોઢ થયો છે. માએ એમ ન કીધું હું ખુદ કરણી છું, માએ એમ ન કીધું હું ખુદ આવડ છું, માએ એમ ન કીધું હું મોગલ છું, માએ એમ ન કીધું હું રાજબાઈ છું, માએ એમ ન કીધું હું આદ્યા શક્તિ છું. તો કે એમાં હું શું કરું બેટા? રાજપૂત રોવા માંડ્યો. બેટા કીધા ને તે ખબર પડી ગઈ કે આ જગદંબા હોય, બીજી હોય જ નહીં. અને કહે છે, એ જે હૈયું ચડ્યું એનું હિબાકડે કાંઈ આંખે આંસુડા સોધાર રે, એની આંખે આંસુડા સોધાર. હે રાજબાઈ, હવે આમાંથી આય ઉગારો, નહીતર રાજબાઈ અમને મારો. એ હવે આમાંથી આય ઉગારો, નહીતર રાજબાઈ અમને મારો. કા બાપ, આ ચારણની દીકરીની તાકાત, એવો તે શું ગુનો કર્યો છે તને મારું? હે, શું ગુનો કર્યો છે રાજપૂત? કે માં દીકરો કાળો કોટ થયો છે. કાળો કોટ ભગવાન નો થાવ દે થતા નથી. રૂવાડે રૂવાડે જેને કહે બળતરા આવવું પડે રાત દિવસ, અને જેમ રાત ઠરે એમ વધારે બળતરા થાય. અને થઈ ઊભી હો. શું કીધું માએ? આ ચારણની દીકરીની વાત કરું છું, જગદંબાની આમ આમ કરે નહીં. થઈ ઊભી, લટુરિયા વાળ, માથે નાની ચૂંદડી, ઝૂલડી પહેરેલી, થઈ ઊભી માં હો. થાતા જ જાણે કોઈ રણચંડીનું સ્વરૂપ ધારણ કર્યું એવી દેખાતી હતી કે એને કાંધલને આંખ ફરી, આંખ ફરી માની અને રાજપૂતને વિશ્વાસ બેસી ગયો આ રોગ મટાડે. શું કીધું? હા, હાથ ફેરવી માય દીધી હયાળી ને કરશો નહીં કલ્પાત રે, તમે કરશો નહીં કલ્પા. હે રાજપૂત, હાથ ફેરવી માય દીધી હયાળી ને કરશો નહીં કલ્પાત રે, હવે કરશો નહીં કલ્પા. હે મોટાડશે ઈ દુઃખ ઈ માડી. આ માની તાકાત તો જોવો, એમ નો કીધું હું મટાડું, મટાડશે ઈ દુઃખ માડી, એ મટાડશે દુઃખ ઈ માડી. રાજપૂત હું નહીં મટાડું ઈ તો આઈ કરણી, હિંગળાજ, આવડ, પીઠળ, મોગલ ખુદ જાણવા છતાં, ભવાની જગદંબા હોવા છતાં માએ એમ નો કીધું હું મટાડું. આને માં કહેવાય, આને આય કહેવાય. હે આમ કરે, એ દેતો જા, એ દેતો જા, એને માગણકી કહેવાય. આમ કરે એને આય. શું કીધું? એજી કરણી આય તારી કરણી તો છે ને કરણી કરે શુભ કામ રે, હાય કરણી કરે શુભ કામ. રાજપૂત મુદામાં આય કરણી આવી ગઈ છે. કરણી આય તારી કરણી દોષેન કરણી કરે શુભ કાજ રે. હાય કરણી કરે શુભ કાજ. લીલી તારી રાખશે વાડી, મટાડશે ઈ ભેડિયા વાળી, એ મટાડશે ભેડિયા વાળી. લીલી તોરી રાખશે વાડી. આ આય આને ભેળિયા વાળી કહેવાય. મિત્રો, બહુ મોટી વાત છે, પણ રાજબાઈ તો રાજબાઈ છે મિત્રો. હે, હું 18 વર્ષને કહું છું બાપ, ચારણની કોઈ પણ અમારી દીકરી હોય ને, આઈપીએસ ડોક્ટર હોય, મામલતદાર હોય, ચકનું લાવીને ખાતી હોય કે ગરીબ ગુજારણ પંડે રળીને ભરતી હોય પેટ, કે ચારણની દીકરીને તમે જઈને પગે લાગો મિત્રો, હું છાતી ઠોકીને કહું છું, ઈ ચારણની દીકરી આતડીના તમને આશીર્વાદ દેશે ને આ મોગલે તમારે આવવાની જરૂર નથી. આટલી તાકાત છે. પણ ચારણની દીકરીને કોઈ દી દુભાવશો નહીં હો, ઉજળ કરી નાખે આ ચારણની દીકરી. એટલે કીધું, હવે સમય થઈ ગયો છે ભાઈ, એક જ મિનિટ. રાજબાઈ ઉદા ચારણની દીકરી, રાજબાઈ ઉદા ચારણની દીકરી, એ ડંકા તારા, ડંકા તારા વાગ્યા દિલ્હીને દરબાર. રાજબાઈ મુદા ચારણની દીકરી. આ બહુ મોટો ગરબો છે, એમનેમ નથી. હે, આ જુઓ. માડી તું તો આદિ રે, હે આદિની સો બ્રહ્મચારણી. માડી તું તો આદિ રે, એ અદાની સો બ્રહ્મચારણી.
માં તું આદિ અનાદિ થી છો બ્રહ્મચારણી. માડી તારો વાન રે આજ ત્રાંબા વાયનો વાનો રે ઉદાની રાજન. માડી તું તો સિંહણ થઈ હેડણ રે દિલ્હીની દોઢીએ. માડી તું તો સિંહણ થઈ હેડણ રે દિલ્હીની દોઢીએ. આ કોણ ગાય છે? આ વિકૃતિ આવી ગઈ મિત્રો. આ 9 દિવસ આ પ્રાર્થનાના છે તો સાંભળે. સમયે વરસાદ નથી, સમયે કાંઈ થતું નથી, કારણ ઈ ભેળ છે. બબે આઠમ બબે હાથમ ઠીક પડે મારા દીકરા મંડ્યા છે કરો, વાંક અમારો છે, અમારે વિરોધ કરવો પડે. જોકે અમે તો કોઈની વાતમાં નથી આવતા. મોગલ તો છે ને દિવસ માથે હાલવા વાળી છે, આના પાસે કઈ છે જ નહીં. આ વસ્તુ છે. એમ મુહૂર્ત તો આપણે જ્યાંથી જન્મ લીધો ત્યાંથી ને મુહૂર્ત છે, ભલે જોવાનો વાંધો નથી. આ વસ્તુ છે. હે શું ભગવતીની વાત કરવી બાપ? એક પછી એક જગદંબાની શું વાત કરવી? હે આ ભૂમા વાદળ એક મળે નહીં વરસે નહીં વરસાદ. આય વરુડી ગોખરુની નરા શાખના ચારણોની દીકરી, જો આ તાગાજ ચારણો નતા ઓળખી શક્યા. કોકે કીધું કે ઈ જગદંબા છે કરણી, એને પૂછો કે રસ્તો બતાવે. હે આ ભૂમા વાદળ એક મળે નહીં વરસે નહીં વરસાદ. માનવીઓના જીવ મુજાણા, ઓલા દુકાળના દી મંડાણા. એજી માનવીઓના જીવ મુજાણા, દુકાળના દી મંડાણા. પણ માને હજી અંધશ્રદ્ધા તે દી હતી અને પગ પકડ્યા બાપે. હે મા વરુડી ભેર કર બાપ, હે મા જગદંબા, લાલ પકોડે લાખી હાકર ઘીને હેવ, દિયે વરુડી દેવ દૂધના મારી વાળો. આ વરુડી ચારણો હવારમાં જાગે ને એટલે વરુડીને યાદ કરે.
ચારણો દીકરા દીકરીના લગ્ન હોય તો પેલું ભાણ વરુડીનું ભરે, કોઈ દી એમાંથી બરકત ખૂટવા નથી દેતી. આજની તારીખમાં કરે છે માણસો. તો બસ આટલું જ. આરતીનો સમય થઈ ગયો. આ પરિવાર નાગાજણ બાપુ આવી ગયા છે, નાના બાપુ. અને બેટા એક ધ્યાન રાખજો, ધૂણવાનું હોય તો બહાર વ્યા જાજો, બહુ વિરોધી છો. હા, બહાર જઈને ધૂણો, કારણ કે તમે ધૂણો તો બીજા માણા બેઠા ને દ્રષ્ટિ તૂટે ને તમે પાપમાં બેહો. અને કેટલાને તકલીફ પાડી દીધી છે ધૂણવા વાળાને. એ ન કરશો. મારા હગા હમણાં આવ્યા, ધૂણ્યા તો આમ થઈ ગયા. જો ધ્યાન રાખજો ને અત્યારથી બહાર વ્યા જાજો અને મોબાઈલ સ્વિચ ઓફ રાખજો. એક રૂપિયો મૂકીને મોગલના કોઈ ગુનેગાર ન બનશો. કારણ આપે ઈ આય, માગે ઈ બાય, એટલે આપવાનું કામ કરે છે. બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.